મિથુન રાશિના લોકો આ દુનિયામાં દુઃખ શું છે અને સુખ શું છે તેની વ્યાખ્યા કરવી ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ આપણે શુભ સંકલ્પો પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. જો આપણે આ વિશ્વની, આ પૃથ્વીની કઠિન વસ્તુઓને અને વિવિધતાથી ઝડપથી પરિચિત થઈ જઈશું તો આપણી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. મિત્રો, દરેક મનુષ્ય પોતાની શક્તિઓની ક્ષમતા જાણી શકતો નથી. જો વ્યક્તિને ગ્રહોનો પ્રભાવ અને ભાગ્યનો સાથ મળે તો વ્યક્તિ રંકમાંથી રાજા બની જાય છે. અને હું આ માહિતી એટલા માટે આપી રહ્યો છું કે જૂન મહિનામાં એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ ગ્રહો એક જગ્યાએ હાજર થવાના છે. હવે તમે કહેશો કે આમાં શું મોટી વાત છે, આવું તો ઘણીવાર થતું હોય છે, પરંતુ મને તમને જણાવતા આનંદ થાય છે કે ત્રણ ત્રણ ગ્રહો તમારી રાશિ મિથુનમાં જ ભેગા થવાના છે. તો આજે આપણે જાણીશું કે તમારી આર્થિક સ્થિતિ શું હશે, કૌટુંબિક સામાજિક સ્થિતિ શું હશે, નોકરીમાં શું ફેરફારો થશે, પ્રેમ અને વૈવાહિક જીવનમાં તમારા માટે શું સમાચાર છે, વ્યાપાર ઉદ્યોગ કંપનીમાં શું સ્થિતિ હોઈ શકે. આજે આ બધાની વિગતવાર ચર્ચા કરવાના છીએ અને તમને માહિતી આપવાના છીએ, તો આ વિડીયોને ખાસ ધ્યાનથી સાંભળજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક મહત્ત્વની માહિતી. આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમારે લગ્ન રાશિ અથવા નામ રાશિ પરથી સાંભળવું હોય તો તમે સાંભળી શકો છો. તો ચાલો શરૂ કરીએ. મિથુન રાશિફળ જૂન બે હજાર ચોવીસ. મિથુન રાશિફળ બે હજાર ચોવીસ મુજબ જૂનનો મહિનો તમને એકસાથે ઘણી દિશાઓમાં વિસ્તરણ, મોટા ખર્ચાઓ પછી સંપત્તિ ભેગી કરવાની તક અને તમારી બહાદુરી, બુદ્ધિ, સંપર્કો અને કરારોમાં તીવ્રતાનો સમય લઈને આવી રહ્યો છે. કારણ કે પહેલી જૂનથી ત્રીસમી જૂનની વચ્ચે અનેક ઈચ્છાઓ અને સપનાઓ સાકાર થવાની સંભાવનાઓ બને છે. આ સમયે જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમને લાભ મળવાની તક મળશે. તે તમારા માટે સારું પણ રહેશે. તમારા પ્રયત્નોને કારણે સફળતા મળશે. આ મહિનામાં તમને તમારા પરિવારના સભ્યોને સંપૂર્ણ સહયોગ મળશે. રાહુ દસમા ભાવમાં હોવાને કારણે તમને તમારી નોકરીમાં કોઈ ગુપ્ત અથવા મહત્વપૂર્ણ કામ પણ સોંપવામાં આવી શકે છે, અથવા એવું પણ બની શકે છે કે કંપની તમને કામ માટે બહાર મોકલે, અથવા તમે વિદેશ અને રાજ્યોની અથવા તો અન્ય શહેરોની યાત્રા કરી શકો. મિત્રો, જ્યારે મહિનો શરૂ થશે ત્યારે તમારી કુંડળીના બારમા ભાવમાં ચારેય ગ્રહો સૂર્ય, ગુરુ, બુધ અને શુક્ર એકસાથે હશે. બારમું ઘર વિદેશનું છે, જેના કારણે વ્યાપારી હેતુઓ માટે અથવા અન્ય કામ માટે વિદેશ સ્થાયી થયેલા ભારતીયોને લાભ મળશે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે, ટ્રાન્સફરની તકો બનશે.
મિત્રો, જેનું કામ કાયદો, સમાજ કલ્યાણ, નાણાં પ્રબંધન અને રસાયણશાસ્ત્ર સંબંધિત છે અથવા તમે આયાત નિર્યાત પ્રવાસન ક્ષેત્ર સાથે સંબંધિત છો તો તમને સતત નાણાંનો પ્રવાહ જ નહીં મળે, પરંતુ તેની ઉપર કંઈક મોટું અને કંઈક વિશેષ લાભ થવાની સંભાવના છે. તેની સાથે આ મહિનો તમારા માટે પ્રોપર્ટી અને બેંક બેલેન્સને મેનેજ કરવા માટે પણ સારી તકો આપશે. તમે મ્યુચ્યુઅલ ફંડ, શેર બજાર, જમીન મિલકત અથવા અન્ય રીતે પણ રોકાણ કરી શકો છો. મિત્રો, જ્યારે પણ પંચમે શુક્ર પોતાના ઘરમાં બેઠા હોય છે તે તમને પ્રેમ અને રોમાંસની બાબતોમાં લાભ આપે છે. આ મહિને પણ તમે માનવીય સંબંધો સ્થાપિત કરવામાં સફળ રહેશો. તમારા અને તમારા પ્રેમી વચ્ચેના સંબંધોમાં સુધારો થશે. ઘનિષ્ઠ સંબંધોમાં વધારો થવાથી તમે ખૂબ જ ખુશ રહેશો. જો તમે તમારા પ્રિયજનથી દૂર હો તો પણ તમને નજીક જવાની તક મળશે. મિત્રો, તમારી લવ લાઈફમાં ખુશ હોવા છતાં તમારા લગ્નનો સ્વામી બારમા ભાવમાં હાજર છે, તેથી તમારે તમારી પત્ની, જીવનસાથી, ભાગીદાર સાથે વધુ મૈત્રીપૂર્ણ વલણ દાખવવું પડશે. તમે તમારા સંબંધોમાં વધુ કડવાશ અને વિવાદોને આગળ વધવા ન દો. મિથુન રાશિના લોકો, જીવન એવું નથી કે બાધા, મુશ્કેલી તમારી સામે અગાઉથી સૂચના આપીને આવે, કારણ કે કેટલાક લોકોના જીવનમાં અચાનક જ ઉતાર ચઢાવ આવતા હોય છે, જોવા મળે છે અને તે અચાનક જ આવે છે. જો તમે કામમાં પૈસાની કમીથી પરેશાન હો અથવા વ્યવસાયને વધારવા માટે નાણાંની જરૂર હોય અથવા તમે વ્યવસાયમાં અપેક્ષિત સફળતા નથી મળી રહી, તો પંદર જૂનથી જેવા સૂર્ય તમારી રાશિમાં પ્રવેશ કરશે તો તમને નોકરીમાં સારી સ્થિતિ પ્રાપ્ત થવા લાગશે. તમારી આવકમાં અચાનક વધારો થશે. તમને બેંક તરફથી લોન મળશે. વિદેશી માધ્યમ દ્વારા તમને તમારા વ્યવસાયમાં જબરદસ્ત સફળતા મળશે. મિત્રો, આની સાથે સાથે શુક્રના કારણે તમને શેર બજારમાં પણ સારો ફાયદો પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, મેં ઘણીવાર જોયું છે અને જ્યોતિષશાસ્ત્ર પણ માને છે કે જ્યારે શુક્ર ગ્રહ તમારી રાશિમાં આવે છે ત્યારે તે શાસક પક્ષ તરફથી સમર્થન આપે છે. તકનીકી ક્ષેત્ર, સંદેશા વ્યવહાર અને રાજકારણમાં તકો શોધી રહેલા લોકોને લાભ મળે છે, જેના કારણે લોકો હીરા બજારમાં કમાણી કરે છે, જેના કારણે જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકોને કામ મળે છે. ભલે તે અભિનેતા હોય, સંગીતકાર હોય કે પછી નાનામાં નાનું કામ કરતો વ્યક્તિ હોય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં તેનું નસીબ ચમકે છે. આવી સ્થિતિમાં જો તમે કંઈક નવું કરવાનો પ્રયાસ કરવા માંગો છો, પછી તમે કોઈ વ્યવસાય શરૂ કરવા માંગો છો, કોઈ કંપની સ્થાપવા માંગો છો અથવા કોઈ દુકાન લઈને કોઈ કાર્ય શરૂ કરવા માંગો છો, તો તે દિશામાં આગળ વધવાની તક મળે છે. કારણ કે શુક્ર ભૌતિક સુખોનો કારક છે, તે વૈભવી જીવન આપે છે. જો તમારું ધન ક્યાંક અટવાયું હોય તો તે તમને પૈસા પાછા મેળવવામાં પણ મદદ કરે છે.
વિદેશી સંસ્થાઓને લાભ અથવા જે વિદ્યાર્થીઓ અભ્યાસ માટે બહાર જવા માંગતા હોય તે અન્ય શહેરમાં હોય, રાજ્યમાં હોય કે દેશમાં હોય કે વિદેશમાં હોય, તેમની ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. મિથુન રાશિવાળા લોકો દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ અને દુર્યોગ રહેલો હોય છે. જ્યોતિષના ઘણા એવા યોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. તેથી જન્માક્ષરનું વિશ્લેષણ કરો, જન્મ પત્રિકાને જુઓ અને આગળ વધી જાઓ. મિત્રો, જો કે જૂન મહિનામાં સૂર્યની ગરમી અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે, પરંતુ શનિ વક્રી થયા પછી તમારે પેટ અને પાચન તંત્રને લગતી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જે લોકોની સુગરની સમસ્યા હોય અથવા તો હૃદયની સંબંધિત સમસ્યા હોય તો એ ખાસ કાળજી લેવી પડશે. તમારા નજીકની વ્યક્તિની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ તમને માનસિક રીતે પરેશાન કરી શકે છે અને ખેડૂતોને તોફાન અને કમોસમી વરસાદને કારણે સમસ્યાનો સામનો કરવો પડશે. તેથી જૂન મહિનામાં અગાઉથી તૈયાર રહેજો. મિથુન રાશિ પર જૂન બે હજાર ચોવીસ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.